ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ત્યારે મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવો ઓવરફ્લો થતા અમદાવાદમાં સાણાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા છારોડી વિરોચનનગર સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘુસ્યા છે સતત વરસી રહેલા વરસાદને કારણે અતિ ભારે વરસાદને કારણે મેઇન ગટર લાઈનો ઓવરફ્લો થતા જ વિરોચનનગર ગામમાં રસ્તાઓ પર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળે છે ત્યારે લોકોને કેડસમાં પાણીમાંથી પસાર થવું પડે છે અને નીચાણવાળા વિસ્તારમાં તો લોકોના રહેણાંક મકાનમાં દૂષિત પાણી ભરાય જતા વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરાતો હોવાનો સ્થાનિકોએ કર્યો લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે લોકોના માલસામાન અને ઢાંકરને બહાર કાઢવા માટે ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘરવખરીમાં ભારે નુકસાન થયું છે અને દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં તેમજ આસપાસના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રોગયાળો ફાટી નીકળે એવું અનુમાન કરી શકાય છે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે તો કેટલાક વિસ્તારોમાં ગળાડુ પાણીની અંદર પાણી લોકો પોતાના ઘર ખાલી કરીને અન્ય જગ્યાએ જવા માટે મજબૂર બની રહ્યા છે મેઇન ગટર ઓવરફ્લો થવાને કારણે એ પણ વાતનો ડર છે કે જો હજી પણ વધુ વરસાદ રહ્યો અને પાણીનો સંગ્રહ ન થઈ શક્યો હતો મોટું નુકસાન થઈ શકે તેમ છે અત્રે ઉલ્લેખનીય છે કે અતિ વરસાદને લઈને પુલ ધરાશાય થયા હોવાને લઈને વિસ્તારમાં અંધારપટ તેમજ મો બલ નેટવર્ક પણ નથી આવતા માટે કોઈ ઇમરજન્સી કોન્ટેક્ટ થઈ શકતો નથી ખાસ વાત કરીએ તો ગામમાં બે દિવસથી પઠાણ સાથે સય્યુગી રબ્બાની મલેક ક્રાઈમ રિપોર્ટર ન્યૂઝ સાનંદ અમદાવાદ અમારા ગામમાં ખૂબ અતિશય વરસાદ ભારે વરસાદ થયો છે અને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે અને તંત્રને બેદરકારી છે ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતી નથી અને બે દિવસથી સરસ પાણી મળી રહે છે રાતને આખી રાતના ઉજાગરા છે નાના ભૂલકાઓના બધાના બાજુના મેઘલાની અંદર આડ કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે કોઈને રહેવાની સુવિધા નથી પછી ખાવા પીવાનું કોઈ સકવન નથી બંને પાસેથી પાણી ઘૂસી ગયેલ છે ખૂબ અતિશય વરસાદ પારી વરસાદ છે કોઈ આગળ પગલા પ્રાર્થના સંદેશ ન્યૂઝ ની તમામ લેટેસ્ટ અપડેટ માટે ચેનલ ને હમણાં જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવું